નું નામ બદલી અને નવું રાખ્યું છે. આ આઉટલેટ છે આપણું, અત્યાર સુધી નામ આપણે ચેન્જ કરી નાખ્યું છે, Aj premium કરી નાખ્યું છે. કોઈ નું આપે ને એવી નવી કંપનીની લોન્ચિંગમાં ખાલી ઓફર આપવાનું છે વન ટાઈમ. આ ભાવ છે કોઈ નથી આપતો. ટેન્સિલમાં બધા અલગ અલગ ભાવ આપે છે, અમે ખાલી એક જ ભાવ આપશું. ભાવ જોતા ને ગ્રુપમાં જોડાઈ જાઓ. બધા કરતાં સસ્તું, એક રૂપિયાનો ભાવ મોંઘો પડે ને તો પીસ તમને મફત આપી દેવાનો છે હોલસેલમાં. એવો ટેન્સિલનો અમે ભાવ કાઢ્યો છે. એમાં તમને જો કેપરીવાળા પ્રિન્ટેડ મળશે, શોર્ટીવાળા મળશે, આખા મળશે. અને આ છે થ્રી એક્સલનો ફોર્મો, તમે જોઈ શકો છો, ચોર ફોર્મો. લ્યો તો કાંઈ નહીં, પણ ગ્રુપમાં આવીને એક વખત ભાવ પૂછો આઉટલેટની અંદર. અને બાકી તમે પચીસો રૂપિયાનો ઓર્ડર બ્રાન્ડમાં તમને ગિફ્ટ આપવાના છે, મંગાવી જ લીધા છે ખાલી પચીસોમાં. જા ભાઈ, આપણું બહારથી બોર્ડ બતાવી દે, આપણે આઉટલેટનું આઉટલેટનું બોર્ડ બતાવી દો. જો એ આપણું આઉટલેટ છે. ડુપ્લિકેટ નામથી સાવધાન, કોઈ પણ નવા નંબર, ફરજી નંબરમાં ઓર્ડર આપવો નહીં. આપણો નંબર જો અહીંયા આપેલો આઉટલેટનો, આ જ નંબરથી બધા ડીલિંગ કરવું. કોઈ છેતરાશો તો અમારી જવાબદારી રહેશે નહીં. બાકી તમને બધો માલ મળી જશે ને એકદમ સસ્તો. ફૂલ વિડીયો માટે યુટ્યુબ ચેનલ અને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડે જો, રોજ આવીને અપડેટ તમને મળે. સસ્માં ગિફ્ટ આપવાના છે પચીસો માલમાં ખાલી હોલસેલ વાળાને, એ ભૂલતા નહીં. વિડીયો લાંબો થઈ ગયો છે, પણ એક વખત વાંચી લેજો. Thank you.